નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના મકરપુરા વિસ્તાર ખાતે મેન રોડ ઉપર ફિનિક્સ સ્કૂલ નજીક તાજેતરમાં ભૂવો પડ્યો હતો, ત્યારે ગતરોજ 1 મીટરના અંતરે ફરી ભૂવો પડતા અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રજાના સુખાકારી માટે કામ કરતી હોય છે, પણ પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટ આપવામાં આવનાર કોન્ટ્રાક્ટરો દ્વારા ખરાબ અને તકલાદુ કામગીરીનો ભોગ પ્રજાને ભોગવવાનો વારો આવે છે. ત્યારે વડોદરા શહેરમાં વરસાદ વરસતાની સાથે જ અનેકો વિસ્તારમાં ઠેર ઠેર ભૂવા જોવા મળ્યા છે. ત્યારે ફરી એક વખત ભુવા નગરી તરીકે વડોદરાનું નામ ચર્ચામાં આવ્યું છે. વડોદરાના મકરપુરા વિસ્તારના મેઇન રોડ ફિનિક્સ સ્કૂલના 1 મીટરના અંતરે જ બીજો ભૂવો પડતા જ લોકો આશ્ચર્યચકિત થયા છે. કોન્ટ્રાક્ટરની તકલાદુ કામગીરી તેમજ વડોદરા મહાનગરપાલિકાનું અનઘડ વહીવટને આ ભૂવાએ ખુલ્લું પાડ્યું છે. કોન્ટ્રાક્ટરો અગાઉના ભૂવાનું કામ ત્યાં કરતા હતા, ત્યારે જ આ બીજો ભૂવો પડતા તેઓ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા. તેમના જણાવ્યા અનુસાર પાણીની લાઇનના કારણે આ ભૂવો પડ્યો છે. ત્યારે વિસ્તારના સ્થાનિક કાઉન્સિલર શૈલેષ પાટીલે પણ આ વિશે કોઈ પ્રતિક્રિયા આપી નથી. ત્યારે તે સ્થળ ઉપર પણ દેખાયા ન હતા. તેમની સાથે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ પણ ગાયબ હતા. સ્થાનિકો દ્વારા સિટી એન્જિનિયરને પણ આડા હાથે લેવાનો નિર્ણય લીધો હતો અને ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ પણ કર્યા હતા. આથી ફલિત થાય છે કે વડોદરા મહાનગરપાલિકા તેમજ વડોદરાની પ્રજા ભગવાન ભરોસે છે.
અહીંયા તમે જોઈ શકો છો, સુસન જીઆઈડીસી સુસન રોડ પર ઊભા છે અમે લોકો. અહીંયા 2 દિવસ 3 દિવસ પહેલાં જ તમે પેટ્રોલ પંપ છે અહીંયા, એની બાજુમાં સ્કૂલ આવેલી છે, ત્યાં ભૂવા પડેલા જ છે. હજુ ભૂવાનું કામ, હજુ પુરાણનું કામ ચાલુ જ છે. ત્રીજો આજે ભૂવો પડી ગયો છે. તમે જોઈ શકશો નજીકમાં સ્કૂલ છે અહીંયા, જે નાના નાના બાળકો સવારે છૂટીને સવારે જતા હોય છે, અહીંયા આવતા હોય છે, એમનો જ એક જાનનો ખતરો ઊભો થઈ ગયો છે. સોસાયટીનું મેઇન એન્ટ્રન્સ છે અહીંયા. આ ઘડે ઘડે ભૂવા પડી રહ્યા છે, ઘડે ઘડે આ લોકો કેવી કામગીરી કરી રહ્યા છે. ખરેખર આજે આની ટોટલી જવાબદારી સિટી એન્જિનિયરની હોય છે, કારણ કે જે હલકા ગુણવત્તાનું જે મટીરિયલ યુઝ કરે છે, આ લોકો કામગીરી કરી રહ્યા છે, એની પર કોઈ પણ જાતની આ લોકોની મોનિટરિંગ નથી, આ લોકો કશું જ નથી. કામ કર્યું કોન્ટ્રાક્ટરે, કઈ રીતે કામ કર્યું છે, શું કામ કર્યું છે, કેટલા વાગે કામ કર્યું છે, એમને કોઈ મોનિટરિંગ નથી. એમાં કયું કયું મટીરિયલ યુઝ કર્યું છે, કોઈ ટેસ્ટિંગ આ લોકો કરતા નથી. ફક્ત ફક્ત એસી ઓફિસમાં બેસીને આ લોકો બિલો બનાવી રહ્યા છે, બીજું કશું જ નથી આ લોકોનું. અને ખરેખર આની તો તપાસ થવી જોઈએ, વિજિલન્સ તપાસ થવી જોઈએ, જે સમક્ષ અધિકારી છે તેને સજા થવી જોઈએ, એવી મારી માંગણી છે નાગરિક તરીકે. મેન રોલ જ સિટી એન્જિનિયરનું છે. સિટી એન્જિનિયર જવાબદાર છે. જેટલા બરોડાની અંદર ભૂવા પડ્યા છે, આ લોકો ભલે ગમે તે જૂની લાઈન હોય, પણ આ દર વર્ષે 2 વર્ષે આ લોકો એનું રિનોવેશન કરતા હોય છે. હમણાં લગભગ 4-5 વર્ષ પહેલાં જ નવી લાઈન નાખી છે. તો સિટી એન્જિનિયરને આ લોકો જે કોન્ટ્રા એવું કહેતા હોય કે જૂની લાઈન નાખેલી છે, તદ્દન ખોટી વાત છે. નવી જ લાઈન છે. આમાં હજુ 5 વર્ષ થયા છે, 5 વર્ષમાં તો એવી કેવી લાઈન નાખી હશે? તો એવું સમજી લો, આનાથી રિસર્ચ જીગતો જાગતો ભ્રષ્ટાચારનો નમૂનો છે આપની સામે.
આ સુસેન ડેરીવાળો રોડ છે, એ મુખ્ય મુખ્ય રોડ છે. તેમાં અગાઉ ભૂવો પડ્યો છે, એની 20 મીટર અગાઉ ભૂવો પડે છે, જે હયાત અમને તો કોટન કરી ને મૂકીએ છીએ, જે ખોલતા જોઈશું કે શું છે.
કેવી રીતે ભૂવો પડ્યો છે?
અચાનક જ ભૂવો પડ્યો.
શું લાગી રહ્યો તમને?
એ મેન લાઈન પર કંઈ ડિફેક્ટિવ લાગે છે. હવે
કેટલું ઘાતક સાબિત થાય, કારણ કે મેઇન રોડ પર આ ભૂવો પડેલો છે.
મેઇન રોડ પર ગમે તે હાદસો બની શકે, પણ છતાં અમે અહીંયા હયાત છીએ એટલે એને કોટન કરી અને વ્યવસ્થિત કરી દઈશું કે જે કોઈ રસ્તામાં નુકસાન ના થાય.
આ સુસન ચાર રસ્તાથી બરોડા ડેરી બાજુ જઈએ જે રસ્તો છે, અને એમાં શું છે કે આ લાઈન 20-25 વર્ષ જૂની છે, એમાં પાઇપલાઇન સડી ગઈ છે. એના લીધે ઉપરનો જે ગારો હોય એ ધોવાઈને તૂટી ગયેલો છે સડીને, એટલે એના હિસાબે આ પાઇપના ભૂવા પડી રહ્યા છે.
એના હિસાબે પાઇપના ભૂવા, અગાઉ પણ એક ભૂવો પડેલો હતો.
હા, અગાઉ બી એક પડ્યો છે, એ જ લાઇનમાં એલામેન્ટમાં 20-25 મીટરની આગળ જ પડ્યો છે.
એટલે ટેકનિકલ આપણે જોવા જઈએ તો આ ભૂવો એના લીધે નથી પડ્યો કે પુરાણ બરાબર નથી કર્યું?
ના ના, પુરાણના લીધે નહીં, આ તો ઓલરેડી 25 વર્ષ જૂની લાઈન નાખેલી છે અને 25 વર્ષથી રોડ ચાલુ જ છે. આમાં લાઈન જૂની છે, એટલે લાઈન જૂની છે એટલે ઉપરની ટોપનો ગારો છે ઉપરનો સડી ગયો છે, એના લીધે પાણી ધોવાઈને અંદર ગયું છે, એટલે એની સાથે સાથે માટી ધોવાઈ ગઈ છે, એના માટે આ જગ્યા ભૂવાની પડી છે.
તમે ઇજારદાર છો,
હું ઇજાદાર છું, આગળનો ભૂવો કરવા આપ્યો છે, કોન્ટ્રાક્ટર છું.
કોન્ટ્રાક્ટર છો, તમારી રીતે આનું ખરેખર શું પ્રોવિઝન કરવું જોઈએ, શું કરવું જોઈએ કે આવી રીતના ભૂવાઓ વડોદરા શહેરમાં ના પડે?
ના, એ તો જૂની લાઈનો છે, એને ડેમેજ છે, એને રિપેર કરવી જોઈએ કાં તો નવી નાખવી જોઈએ. જે 25 વર્ષ થઈ ગયા હોય એ લાઈનો ઓલરેડી નવી કરી દેવી જોઈએ, તો બીજા નેક્સ્ટ ટાઈમ ભૂવા ના પડે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.